રાજકોટ જિલ્લામાં અનરાધાર વરસાદ વરસી જતા અનેક ડેમો ઓવરફ્લો થયા છે. રાજકોટ જિલ્લામાં જેતપુર નજીક આવેલ ભાદર એક ડેમ સતત બીજા દિવસે ઓવરફ્લો થયો છે. ભાદર એક ડેમના સોળ દરવાજા છ ફૂટ ખોલવામાં આવ્યા. ભાદર નદીમાં ઘોડાપૂર આવ્યું. ભાદર નદીમાં ઘોડાપૂર આવતા જેતપુરથી દેરડી જવાના બેઠી ધાબી ઉપર છ ફૂટ જેટલા પાણી વહી રહ્યા છે. બેઠી ધાબી પાણીમાં ગરક થઈ છે. દેરડી મોડ પર તેમજ દેરડી આવાસ યોજનામાં આવેલ અગિયારસો જેટલા મકાનોમાં રહેતા પરિવારનો સંપર્ક જેતપુરથી તૂટી ગયો છે. દેરડી આવાસ યોજનામાં અગિયારસો જેટલા મકાનો આવેલા હોય અને રહીશોને જેતપુર આવવા માટે દસથી બાર કિલોમીટર કાગવડ પીઠરિયા થઈને જેતપુર આવવું પડતું હોય છે, ત્યારે ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. Story report by Rakesh Pithadiya, Jetpur.
શું નામ તમારું?
જુમાભાઈ
જુમાભાઈ. ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ.
ઉન્નીસ.
બરાબર. કઈ કંપનીનું છે?
નટરાજ, હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ? આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
બહુ બીજ. ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા,
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી, એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. વધી, ના ના, પોટ જામ વધી. એક દાળમાંથી જામ માલ નીકળી. જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
હમ. પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?